ગાંધીનગરમાં મધ્યસ્થ કાર્યાલયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કાર્યકરોની સાથે તિલક કરીને ધૂળેટી રમી હતી. ગૃહમંત્રીએ દેશના સર્વે લોકોને હોળીની શુભકામનાઓ પાઠવી હતી. મળતી માહિતી અનુસાર ગાંધીનગર બાદ હવે અમિત શાહ પરિવાર સાથે હોળી મનાવવા માટે અમદાવાદ શહેર આવનાર છે. પરિવાર સાથે ધૂળેટી રમ્યા બાદ તેઓ મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત પણ લઈ શકે છે. ત્યારે લોકસભા ચૂંટણીને લઈને બેઠકના આયોજનની પણ શક્યતા છે. તો મહત્વનું છે કે આ વખતે પણ અમિત શાહ ગાંધીનગર બેઠક પર લોકસભા ચૂંટણી લડવાના છે. તો પંદર માર્ચથી તેમણે પોતાના મત વિસ્તારમાં પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ગુરુકુળ રોડથી તેમણે ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.